પ્રિય ભાઈઓ અને બહેનો, ખ્રિસ્તના દેહના પ્રિય સંતો, આપણા પ્રભુ યેશુ ખ્રિસ્તના શક્તિશાળી અને પુનરુત્થિત નામમાં હું આજે તમને પ્રેમ અને તાત્કાલિકતાથી ભરેલા હૃદય સાથે આવકારું છું, કારણ કે આજે જે સંદેશ હું તમારી આગળ મૂકી રહ્યો છું તે માત્ર સત્ય નથી, તે જીવન છે, તે પ્રકાશ છે અને તે ઉઠેલા ખ્રિસ્તના હૃદયનો ધબકારો છે જે તેમણે પોતાના પસંદ કરેલા પ્રેરિત દ્વારા આપ્યો છે. આજે હું એક અત્યંત મહત્વના અને ઘણીવાર ગેરસમજાયેલા વિષય પર બોલું છું: પૌલને નકારવું એટલે ખ્રિસ્તને નકારવું. મારા પ્રિય ભાઈઓ અને બહેનો, ઘણા વિશ્વાસીઓ જાણતા નથી કે જ્યારે કોઈ વ્યક્તિ પ્રેરિત પૌલને આપેલી શિક્ષાને નાખે છે ત્યારે ખરેખર શું બને છે. તે મહિમામય સુસમાચાર જેને શેતાને છુપાવવા માટે તીવ્ર યુદ્ધ કર્યું, જેમ કે લખ્યું છે બીજો કરિંથીઓનો પત્ર અધ્યાય 4 પદ 4માં કે શેતાન માણસોને અંધ કરે છે જેથી ખ્રિસ્તના પૂર્ણ કાર્યનો પ્રકાશ તેઓને દેખાય નહીં. આપને ઘણીવાર લોકોને કહેતા સાંભળીએ છીએ, મૂલ્યવાન પરંતુ અધૂરા સમજે સાથે, કે હું પૌલને નહીં, યેશુને અનુસરું છું. જાણને પૌલને માન આપવાથી ખ્રિસ્ત નાનો થઈ જાય. પરંતુ સાંભળો, ખ્રિસ્ત આપનો થાલ્લો છે, પૌલ નહીં. ખ્રિસ્ત આપનો રક્ષક છે, પૌલ નહીં. ખ્રિસ્ત આપના પ્રભુ છે, પૌલ નહીં. આપના પાપો માટે લોહી ખ્રિસ્તે વહાવ્યા, પૌલે નહીં. પણ તે ખ્રિસ્ત જ હતો જેના દ્વારા પૌલને મોકલવામાં આવ્યો. ઉઠેલા પ્રભુએ પૌલને પોતાની પસંદ કરેલી પાત્ર તરીકે બોલાવ્યો, જેમ કે લખ્યું છે પ્રેરિતોના કૃત્યો અધ્યાય 9 પદ 15માં. પ્રભુએ પૌલને દેવની કૃપાના વ્યવસ્થાપન અને ખ્રિસ્ત તથા તેની કલીસિયા સંબંધિત રહસ્યના પ્રકાશનનો ભંડાર સોંપ્યો, જેમ કે ખુલ્લું કરે છે એફેસીઓને પૌલનો પત્ર અધ્યાય 3 પદ 1 ટુ પદ 2માં અને કોલોસીઓને પત્ર અધ્યાય 1 પદ 25 ટુ પદ 27માં. ખ્રિસ્તે પૌલને પોતાના માટે બોલવા મોકલ્યો, એટલે જ્યારે લોકો પૌલને સાંભળતા, તેઓ માણસના શબ્દો નહીં પરંતુ દેવના શબ્દો સાંભળતા હતા, જેમ કે વિશ્વાસીઓએ સ્વીકાર્યું છે પ્રથમ થેસલોનિકીઓને પત્ર અધ્યાય 2 પદ 13માં. જે લોકો આત્મિક હતા અને દેવના હેતુને સમજતા હતા તેઓએ ઓળખ્યું કે પૌલના લેખન પ્રભુના જ આદેશો હતા, જેમ કે તેણે ઘોષણા કરી પ્રથમ કરિંથીઓને પત્ર અધ્યાય 14 પદ 37માં. આ આદેશો તેને મનુષ્ય દ્વારા શીખવામાં આવ્યા નહોતા, પરંતુ સીધા યેશુ ખ્રિસ્ત દ્વારા પ્રકાશન દ્વારા આપવામાં આવ્યા, જેમ કે પૌલ બોલે છે ગલાતીઓને પત્ર અધ્યાય 1 પદ 12માં, અને તે ફરી યાદ અપાવે છે કે જે સૂચનાઓ તેને આપી હતી તે પ્રભુ યેશુ દ્વારા આપવામાં આવી હતી. પ્રથમ થેસલોનિકીઓને પત્ર અધ્યાય 4 પદ 2માં પ્રભુએ જે તેને મોકલ્યો હતો, અને તેથી પૌલનો સંદેશ પ્રભુનો પોતાનો સંદેશ હતો. યેશુએ પોતે કહ્યું છે, જે કોઈને હું મોકલું તેને તમે સ્વીકારો તો અમને સ્વીકારો, જે લખ્યું છે યોહાનનું સુસમાચાર અધ્યાય 13 પદ 20માં. તેનો અર્થ કે ખ્રિસ્તને સ્વીકારવા માણસને તે મોકલે છે તેને સ્વીકારવું પડે. છતાં પૌલના સમયમાં પણ કેટલાક લોકો તેના ખાસ પ્રેરિતત્વને નકારતા હતા. કેટલાક કહેતા અમે મૂસાને અનુસરીએ, અન્ય કહેતા અમે પિતરને અનુસરીએ અને અન્ય કહેતા અમે તો યેશુને અનુસરીએ, પરંતુ પૌલને ખ્રિસ્તે આપેલો સંદેશ નકારી નાખતા અને પૌલ આવા પ્રશ્નોને લગભગ દરેક ઉત્તરમાં જવાબ આપ્યા. તેને પ્રેમથી પરંતુ દૃઢતાથી કહ્યું, તમે મારા અનુસરણ કરો જેમ હું ખ્રિસ્તનું અનુસરણ કરું છું. પ્રથમ કોરિન્થીઓને પત્ર અધ્યાય 11 પોડ 1માં તેને જાહેર કર્યું કે તે મહાપ્રેરિતોથી પાછળ નથી. બીજો કોરિન્થીઓને પત્ર અધ્યાય 11 પીઠ 5માં અને તેને ચેતવણી આપી કે તેની દેવતી સ્થાને નકારવું એટલે માણસને નહીં પણ દેવને નકારવું, જેમ કે લખ્યાઓન છે પ્રથમ થેસલોનિકીઓને પત્ર અધ્યાય 4 પીઠ 8માં. પિતા, પુત્ર અને પવિત્ર આત્માએ પૌલના સંદેશ અને તેની સેવા બંનેની પુષ્ટિ કરી. મારી પ્રિય મંડળી, જો આપને ખરેખર ખ્રિસ્તને મહિમા આપવો હોય તો આપને પૌલમાં ખ્રિસ્તે જે કાર્ય મોટું કર્યાઉન તેને સન્માન આપવું જ પડશે. તેથી હું પ્રેમથી, સ્નેહથી અને પવિત્ર ભયથી કહું છું, પૌલને નકારવું એટલે તે ખ્રિસ્તને નકારવું જેને તેને મોકલ્યાઓ. સાંભળવા અને જોવા બદલ તમારો આભાર. કૃપામાં દ્રઢ રહો, વિશ્વાસમાં સ્થિર રહો અને આપના પ્રભુ ખ્રિસ્તમાં સંપૂર્ણ રહો. આમેન.